છોટુભાઈ, અત્યારે જે આદિવાસી નેતાઓ દ્વારા ભીલ પ્રદેશની માંગણી કરવામાં આવી રહી છે, તો એના વિશે તમે શું કહેશો?
એટલા માટે ડિમાન્ડ કરાઈ રહી છે કે જ્યારથી આઝાદી મળી છે, જ્યારથી ચૂંટણી 1951થી ચૂંટણી જે બની રહી છે, દેશની અંદર ચૂંટણી થઈ રહી છે, એ ચૂંટણીની અંદર આદિવાસીઓની જે રિઝર્વ સીટો છે, રિઝર્વ સીટો હોવા છતાં બી અમારે સંવિધાનિક જે હક અધિકાર છે એ આજ દિન સુધી કોઈ સરકારે અમને આપ્યા નથી. પરિણામે 77 વર્ષ પછી બી આદિવાસીઓની દુર્દશા જે દેશમાં થઈ છે, એના પોતાના વતનની અંદર, પોતાના દેશની અંદર એના જે હક અધિકાર જે છીનવાઈ ગયા છે, એટલે બધા નેતાઓને એવું લાગે છે કે હવે 77 વર્ષ થઈ ગયા તો પણ આપણને આપણા હક અધિકાર મળતા નથી, આપણી જમીનો છીનવાઈ રહી છે, આપણા નદી નાળા બધા લૂંટાઈ રહ્યા છે, તો આપણે અલગ પ્રદેશ માગવો જોઈએ, એમાં શું ખોટું છે? મારે એમ કહેવું છે, જે લોકો સત્તામાં બેઠા છે આઝાદી પછી, એવા લોકોએ અમારું શોષણ કર્યું છે, એટલા માટે અમે આ ભીલ પ્રદેશની માગણી કરી રહ્યા છે. ખરેખર તો મૂળ અમે આ દેશના માલિક જ છીએ, કારણ કે અમને સંવિધાનની અંદર જે અમારી રિઝર્વ સીટો આપી છે એસસી એસટીને, એટલે મૂળ અમે આ દેશના માલિક છીએ એ સાબિત થાય છે. એ રિઝર્વ સીટો પણ આજે બિન આદિવાસી લોકો પાર્ટી બનાવીને અમારા પર જે શાસન કરે છે એ તદ્દન ખોટું છે, એનો વિરોધ કરું છું. એટલે ચૂંટણી પંચે અમારી રિઝર્વ સીટો પર અમારી રિઝર્વ પાર્ટી બનાવીને અમારો અવાજ, આદિવાસીઓનો અવાજ, એસસીનો અવાજ ત્યાં સુધી પહોંચે, અમારા હક અધિકાર મળે, એટલા માટે અમે અમારી રિઝર્વ પાર્ટીની હું માગણી કરું છું ને એ ચૂંટણી પંચે આપવી જોઈએ, જેથી અમારું શોષણ આ દેશની અંદર, રાજ્યમાં, દેશમાં અમારું શોષણ બંધ થઈ શકે ને અમારી જે પ્રોપર્ટી છે, અમારી જે મિલકતો છે, અમારો જે દેશ છે એ અમે બચાવી શકીએ.
થોડા સમય પહેલા નર્મદા જિલ્લામાં આવેલ એક મંત્રીએ કીધું હતું કે Bhil_pradesh કાલે જાહેર કરી દઈએ, પણ એના માટે રેવન્યુ ક્યાંથી જનરેટ કરશો, એના માટે શું કહેશો?
રેવન્યુ તો અમારા વિસ્તારમાં છે ને, જો એટલું રેવન્યુ છે, કેમ નથી? જંગલની જમીન છે, એના પણ અમે માલિક છીએ. આ ખનન જે પડ્યું છે એવી તો કોઈ જગ્યાએ છે નથી આ વિસ્તારોની અંદર આટલી પ્રોપર્ટી, તો એ બી મહેસૂલ અમારા ભાગ તો આવવું જોઈએ ને, અમારે ક્યાં કમી છે? મારે એમ કહેવું છે.
છોટુભાઈ, અત્યારે જે નેતાઓ ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે, તમે વર્ષોથી ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છો.
મેં કહ્યું ને, એટલા માટે અમે માગણી કરી છે કે આ સરકારો બની ત્યારથી અમને કશું મળ્યું નથી, મળ્યું નથી, બલકે અમારી પ્રોપર્ટી આજે લૂંટાઈ રહી છે. એને બચાવવા માટે કોઈ પ્રાવધાન આ લોકો કરતા, સંવિધાને જે પ્રાવધાન કર્યું છે એનું ઇમ્પ્લિમેન્ટ થયું નથી, નથી થયું એટલા માટે અમે દુઃખી છે. એટલા માટે અમારા વિસ્તારો છોડીને અમારા માણસો આજે મજૂરી કરવા બહાર જઈ રહ્યા છે ને અમારી સંપત્તિ લૂંટાય છે. એના પર પ્રતિબંધ સંવિધાનિક હોવા છતાં પણ એ લોકો ષડયંત્ર કરીને અમારી જે પ્રોપર્ટી, અમારું જે ખનન લૂંટી રહેલા છે. એટલા માટે અમે આ ભીલ પ્રદેશની માગણી કરીએ છીએ અને ભીલ પ્રદેશ નહીં પણ આખો દેશના માલિક અમે છીએ.
જ્યાં સુધી ભીલ પ્રદેશ ના મળે તો આગળના દિવસોમાં શું લડત રહેશે તમારી આ વિશે?
બસ, અમારી સંવિધાનિક લડત રહેશે અને અમે ડિમાન્ડ કરશું ને અમારી રિઝર્વ પાર્ટી બનાવવાના પ્રયાસ કરશું. નહીં આપે તો અમે વિરોધ કરશું કે ભાઈ, આ વિસ્તારોની અંદર જે અમારી રિઝર્વ જગ્યાઓ છે, રિઝર્વ જે પાર્લામેન્ટની સીટો છે, એના પર બીજા કોઈ લડી નહીં શકે. અમારા જ લોકો લડશે, અમારી જ પાર્ટી રિઝર્વ પાર્ટી લડશે ને અમારી પ્રોપર્ટી, અમારી સંપત્તિ, અમારો જે અવાજ છે જે પાર્લામેન્ટની અંદર, વિધાનસભાની અંદર જાય અને અમારા લોકોને ન્યાય અધિકાર મળે, અમારા બાળકોને શિક્ષણ મળે, નોકરી મળે, એ જાતના પ્રયાસ અમે કરશું ને એના માટે આંદોલન કરવું પડે તો દેશવ્યાપી આંદોલન પણ કરવા અમે તૈયાર છીએ. આ દેશમાં એસસી એસટી સિવાય પણ જે ઓબીસી જાતિ છે એને પણ ભારોભાર અન્યાય કરવામાં આવ્યો છે. એની 27% જ અનામત આપીને એમને રાજી કર્યા છે. તો ઓબીસીના ભાઈઓને કહેવા માગું છું કે 27 શા માટે? દરેક રાજ્યમાં તમે અલગ ગણતરી કરાવો તો 52% કરતાં પણ કોઈ કોઈ રાજ્યની અંદર વધારે વસ્તી ગણતરી કરો તો નીકળી આવે એમ છે. તો એ પ્રમાણે તમે રિઝર્વ સીટો માગો તો આ દેશની અંદર આપણે બધા એસસી, એસટી, ઓબીસી ભેગા થઈને રાજ કરી શકાય એવી હાલત છે. પણ ઓબીસી ભાઈઓ હજુ તૈયાર થતા નથી, એટલા માટે આ બનાવટી લોકો આપણા પર રાજ કરી રહ્યા છે. તો મારે ઓબીસી ભાઈઓને વિનંતી છે કે તમે પણ આ દિશામાં તૈયાર થઈ જાઓ તો જે શોષણ કરનારો વર્ગ છે એ સાઈડમાં નીકળી જશે. એ લોકોને કોઈ જગ્યાની સમજ પડવાની નથી. અત્યારે આ લોકો વસ્તી ગણતરી કરતા નથી. કોરોનાના બહાને 2011ની અંદર ચૂંટણી કરી, એના કોઈ આંકડા જાહેર કર્યા નથી.
બરોબર સારી રીતના. અને આ 21માં થતી હતી એ ગણતરી પણ કરી નથી. આજે કોરોના નથી તો પણ બીજા 4-5 વર્ષ વધી ગયા છે, તો પણ વસ્તી ગણતરી એ લોકો કરતા નથી. કારણ કે વસ્તી ગણતરી કરવા જાય તો વસ્તીના જે આંકડા મળે એના પ્રમાણે એને આ સીટ પણ આપવી પડે, રાજકીય સીટો પણ આપવી પડે રિઝર્વ, અને એનું બજેટ પણ નક્કી થઈ શકે એવું છે આ ડેટા મળી જાય તો. એટલે એ કરવા આજે શાસક વર્ગ જે બેઠો છે એ કરવા તૈયાર નથી, કેમ કે એમને મોટું જોખમ ઊભું થઈ જાય એવું છે આ દેશની અંદર સત્તામાં, એટલે આ લોકો કરવા તૈયાર નથી. એટલે ઓબીસી ભાઈઓને હું કહેવા માગું છું કે તમે આ લોકોની દયા નહીં ખાઓ. બહુ વર્ષોથી એ લોકો દયાહીન આપણા પર દયા વગરના લોકો રાજ કરી રહ્યા છે, એને દૂર કરવા માટે તમે સહકાર આપો એવી હું તમને વિનંતી કરું છું.